નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દર વેકેશન રેલવે તંત્ર સ્પેશિયલ ટ્રેન કરછ માટે દોડાવે છે. ટ્રેનને દર ગુરુવારે કાયમી ધોરણે ચલાવવા સંસ્થાઓ તરફ અપીલ કરી છે. 2017થી gandhidham પુરીની ટ્રેનને મુંબઈ સ્પેશિયલ ટ્રેન દર ગુરુવારના દોડાવાય એવી રજૂઆત કરતા દર વેકેશનમાં સ્પેશિયલ ટ્રેન મળેલ છે. વેસ્ટર્ન રેલવે દ્વારા 26 સ્પેશિયલ ટ્રેનો મંજૂર કરવામાં આવેલ છે. Bandra Gandhidham special train 09415 દર ગુરુવારે, તારીખ માર્ચ 27, 2025, એપ્રિલ 3, 10, 17, 24, 2025, મે 1, 8, 15, 22, 29, 2025 અને જૂનમાં 5, 12, 19, 26, 2025. બાંદ્રા ટર્મિનસથી સાંજે 7:25 વાગ્યે ઉપડી બીજા દિવસે સવારના 8:40 વાગ્યે gandhidham પહોંચશે. Bandra Gandhidham special train 09416 દર ગુરુવારે, તારીખ માર્ચ 27, 2025, એપ્રિલમાં 3, 10, 17, 24, 2025, મેમાં 1, 8, 15, 22, 29, 2025, જૂન 5, 12, 19, 26, 2025. gandhidhamથી રાત્રે 12:30 વાગ્યે બુધવારની રાતે ઉપડી બીજા દિવસે બપોરના 2:20 વાગ્યે બાંદ્રા ટર્મિનસ પહોંચશે. આ ગાડીનો ફેર પ્રીમિયમ હશે, જેમાં એસી સ્લીપર જનરલ કોચ હશે.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 25 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.